એકવાર એક સિંહના પગમાં કાંટો વાગી ગયો. સિંહે મોઢેથી ખૂબ કોશિશ કરી પણ કાંટો નીકળ્યો નહીં. લંગડાતો લંગડાતો ગામના પાદરે આવ્યો. ત્યાં લીમડાના ઝાડ નીચે એક ગોવાળિયો બેઠો હતો. ગોવાળિયાએ સિંહને અચાનક જોયો એટલે ડરી ગયો, પરંતુ જો હવે ભાગે તો પણ સિંહ બે ડગલામાં પકડી લે એમ હતો, એટલે એ ભાગ્યો નહીં. સિંહ ત્યાં આવીને બાજુમાં બેસી ગયો અને કરાહવા લાગ્યો. કાંટાવાળો પગ આગળ કર્યો. ગોવાળ સમજી ગયો કે સિંહને કાંટાની પીડા છે. ગોવાળે તરત જ કાંટો કાઢી આપ્યો અને સિંહ જંગલમાં ચાલ્યો ગયો. એક વખત રાજ્યમાં ચોરી થઈ ગઈ. કેટલાક લોકોને આ ગોવાળિયા સાથે દુશ્મની હતી, એટલે રાજા પાસે જઈ ગોવાળિયાનું નામ આપી દીધું કે એણે ચોરી કરી છે. ગોવાળિયાને રાજાએ સજા આપી કે આ ગોવાળને જીવતા સિંહની સામે મૂકી દેવામાં આવે કે જેથી એ સિંહનો કોળિયો બની જાય. જંગલમાંથી સિંહને પકડી લાવવામાં આવ્યો અને ગોવાળ સાથે પૂરી દીધો. સદનસીબે આ સિંહ પહેલો જ સિંહ હતો જેને ગોવાળે કાંટો કાઢી આપ્યો હતો. સિંહ તો ગોવાળ પાસે આવ્યો અને વફાદાર કૂતરાની જેમ પૂંછડી પટપટાવા લાગ્યો. રાજાને આશ્ચર્ય થયું. મિત્રો, એક સિંહ જેવો જાનવર પણ જો પોતાના પર કરેલો ઉપકાર ભૂલતો નથી, તો આ માણસ પોતાના પર કરેલો ઉપકાર આસાનીથી ભૂલી જાય છે. મિત્રો, તમારો આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.